રથયાત્રાને હવે ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. અમદાવાદ રથયાત્રાને હવે ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા રથયાત્રાના રૂટ તેમજ મંદિરમાં નિરીક્ષણ કરાયું હતું. સાથે સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે પણ ચર્ચાઓ કરી હતી. શહેરમાં રથયાત્રાને લઈને કોઈ કચાશ ના રહે તેને લઈને અમદાવાદ શહેર પોલીસ એલર્ટ મોડ ઉપર છે. જમાલપુર દરવાજા બહાર જગન્નાથ મંદિરથી જમાલપુર ચકલા, વૈશ્ય સભા, ખમાસા, ગોળલીમડા, આસ્ટોડિયા ચકલા, બીઆરટીએસ રૂટ સહિત મદન ગોપાલની હવેલી, રાયપુર ચકલા, ખાડિયા જૂની ગેટ, ખાડિયા ચાર રસ્તા, પાંચ કુવા, કાલુપુર સર્કલ, કાલુપુર ઓવરબ્રિજ, સરસપુર, પ્રેમ દરવાજા, જોર્ડન રોડ, બેચર લશ્કરની હવેલી, દિલ્હી ચકલા, હલીમની ખડકી, શાહપુર દરવાજા, શાહપુર ચકલા, રંગીલા ચોકી, ઔતમ પોળ, આરસી હાઈસ્કૂલ, દિલ્હી ચકલા, ઘીટા કાંટા રોડ, પાનકોર નાકા, ફુવારા, ચાંદલા ઓળ, સાંકડી શેરીના નાકે થઈ માણેક ચોક શાક માર્કેટ થઈ દાણાપીઠ, ખમાસા થઈને જગન્નાથ મંદિર સુધીનો વિસ્તારનો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ રિહર્સલ સીપી અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં યોજાયું હતું. ગઈકાલે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક પણ યોજાઈ હતી. આ બેઠકમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની સુરક્ષા મુદ્દે ચર્ચાઓ કરાઈ હતી. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રા સફળતાપૂર્વક કોઈપણ અડચણ વિના પાર પડે તે માટે આ બેઠકમાં સુરક્ષાને લઈને કેટલાક મહત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા છે.